રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને બેનને જેટલા કોઈએ પણ હેપી બર્થડે કીધું બધાનો ખૂબ ખૂબ આભાર, thank you very much. અને અમે સુરભીબેનની પરીક્ષા દઈ અને આવી ગયા છે. હવા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો. સુરભી સુરભીબેન આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. હાલો તો આપણે આવી ગયા હે ખંભાળિયાથી અને બસ થોડીક વાર થઈ ઘરે પહોંચ્યા એના ને પાછું આપણે આજ જવાના હે ગામમાં, મનોરથ હે ને અહીંયા.
ખારીવાડી વિસ્તાર ત્યાં જવું છે. મનોરથમાં પરીક્ષા કેવી ગઈ, કેવું પેપર ગયું?
મસ્ત ગઈ ના પરીક્ષા, ટેસ્ટ જ હતી લ્યો ને એક.
હા, ટેસ્ટ હતી. ના મી હાલો સાયન્સ રાખે ને તો એમાં ટૂંકમાં કંઈક ચાલીસ પચાસ ટકા જેવો શું કહેવાય ફીમાં, હા સ્કોલરશીપ મળે, ફીમાં એટલી રાહત થઈ જાય સાયન્સ રાખે તો.
સ્કોલરશીપ ને હા મળી જાય.
જોવા એ બધું હજી આગળ દસમાનું રિઝલ્ટ આવે પછી આગળની વાતો હે બધી. અને હવે બધા તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુરભીબેન આવી ગયા તો અમારી જરૂર નથી પડતી વીડિયો.
વિડીયોમાં આપણે પણ હતા એને જ ઊભા હોય પછી ક્યાં જરૂર પડે કાં ભાઈ?
જેને કાલે ટૂંકમાં આમ ઘણા બધાના મેસેજ આવ્યા હે, તો જે લોકોએ મને હેપી બર્થડે ને બધું વિશ કર્યું હોય તો એના માટે thank you.
Thank you very much. અને હાલો હવે અમે જઈએ મનોરથમાં. વિડીયો તો લગભગ નહીં બનાવી, બાકી હાલો હવે આવીને મળી પાછા.
હાલો તો આપણે અહીંયાથી મનોરથમાંથી બપોરે જમીને આવી ગયા હતા અને પછી બધા આમ થાકી ગયા હતા, તે બધાએ આરામ કર્યો. અત્યારે જો બધું કામ આલે હે, બા ને બાપુ એ બે ગયા હે ટીટોડી, બા ને ટૂંકમાં આજે ટીટોડી અને માતાજી હતા, અલ્ટિકા લઈને બે ગયા હે. અને આ બાજુ આપણે ઘરના કામમાં આવે બા નથી તો મમ્મી, સાધુ મોહિન, સોનલ મોહી એ બધા કામ કરે હે. આ બાજુ અહીંયા મમ્મી, હું દવા જાઉં મમ્મી?
જો કેરી કેવી મસ્તી પડી. હાલ તે હું કામ કરી લઈ અને બહુ પવન નથી, નકર રાજમા વાવલવાના હતા એમ તો ધાણાનું થોડુંક પડ્યું, ધીરે ધીરે થાય બીજું ને પછી આગળનું શાક સંભારા નહીં કરવાનું હોય, આપણે બધું અલગ અલગ હોય ને, બે ત્રણ ટાઈપ કાના કાકાનું.
હા
અને આજ તમારે સુરભી બેન એમ કેક રોટલા કરવા.
હા ટ્રાય કરી મેં, હું કીધું ને નથી કર્યા તો ભૂલાઈ ગયા હોય, હોસ્ટેલમાં હોય ને એટલે એમ કે પછી બહુ હોય નહીં કરવાનું.
હાલે કેરી ખાવી હોય
અમારા ઘરમાં જો મારા સિવાય કેરી ખાવાનું કોઈ બહુ હોય નહીં. મારી મમ્મીને ભાવે પણ ખાય મારી મમ્મી, મને ને મારી મમ્મીને બેને જ વધારે ભાવે. અને મારા જેવું તો ચગર વગર હાલતા ચાલતા ઈ કાચી કેરી તો મને બહુ ભાવે, એટલે હાલતા ને ચાલતા ઈ તો ખાતી હું. હલો છોટે ને બડે બોલો કુછ.
જો હું તાને અટાણે નવા ગયો તો ઓલે ઘરે જરમમાં. બોલ બોલ.
તે હું આયા તો તે હું વીરભાઈ ના હું દીદી ફિલ્મ જોતા
પૂરા ચાકુડી લાગી જાય.
અને તરબૂચ ખાતા હતા આપણે દીદી.
અમે તરબૂચ ખાધન મોજ કરી કામ ભાઈ.
હા.
આ કયું ને મને કહે કે વીરુભાઈ ક્યાં, હું કઈ હું કઈ બોલું ને મને તો કઈ યાદ નહીં તારું. સીઆઈડી ઓ બોમ્બ વિસ્ફોટ. હાલો તો વાંધો નહીં, એન્જોય કરો. અમે જરીક બાર બાજુ રખડતા આવે, બીજું શું. હાલો આ બાજુ આપણે ભીહું દવાનું કામ ચાલુ.
હમ બફેલો મિલ્કિંગ.
થોડીક વહેલી દોવા બેહાઈ ગઈ ને,
હમ
થોડુંક ઓછું છે, નકર તો માથેથી ફીણ ઢોરાવાની બીક લાગે એટલી ભરાઈ ગઈ.
હમ સુરભીને એક જ પૂછડું નાખ્યું, તરત જો ડોલથી એટલી સેટી આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ. ભેંસનું જો પૂતળાની ગાંઠ વાળવી પડે, બે પગું બાંધવા પડે.
અરે જલાભાઈ એના બકલાની વાડીમાં બેઠા છે અને માળો કઈ ફેરફાર હોય ને તો એ તૈયાર કરે.
બધે મજા અહીંયા કંઈક વાવવું હોય ને તો આમ લગાડીને આમ થોડુંક આમ આમ પાથરીને પછી પછી હે ને તરબૂચના બી વાવી દેવાય.
બરાબર. હવે વાવો તો હોવ, પણ એમાં કઈ થાહે કોઈ દી કે નહીં?
નહીં થાય, વરસાદ આવશે તો પવાઈ જાય.
એટલે પવાઈ જશે. આમાં વાયરસ આવી ગયો હતી થોડો થોડો. ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે અને જો પાન જોતા એવું લાગે થોડો વાયરસ આવી ગયો હોય. જો આ બધા અલગ થઈ ગયા છે. હા, અને પાણી પાવ જલા રોગા. હું આ બાજુ અમારે બેન બા આજ રોટલા બનાવી રહ્યા છે અને મમ્મી ચોડાવતી આવે, બે થઈને રોટલા બનાવો.
તો
ના, એ તો બેઠી કે શીખાડું
ઠીક હે.
નહીં હા, નકર તો કામ બે.
અમારે સુરભીબેન ને રોટલા મસ્ત આવડે. લાવતા જોઈ રહ્યો કેવો મસ્ત બનાવ્યો. જો જો
એક વરસ બાદ રોટલા.
હા, તો એ જો મસ્તીના ગોળ ગોળ એવા મસ્ત બને છે. પાઈ કોઈ કાયદેસર.
અને કાયદેસર તાર પપ્પા કાના કાકાને માપનો
જો બસ આ કદાચ આખો ખાઈ જાય ને તો બાને ના સડીએ છે. હમ બરાબર ને?
તો
માપનો બનાવ્યો. હાલે રાખ દે. હાલો, હવે મારે જવું હે દૂધ દેવા. બેનના હાથના રોટલા જ ખાવાના છે આપણે.
ખારા મોરા આવી ને,
હા, એ હાંકવા જ પડે ને, બીજે ક્યાં જાવ?
અમુક વધારે ખારો, અમુક વધારે ખારો, અમુક વધારે મોરો.
હા હા,
લગભગ મારા ભાઈ કે ખારા તો નહીં જ આવે, મોરા જ આવીએ.
બહુ મોરા હોય તો રોટલા મોરા ના ભાવે.
હમ એ જ ને.
મોરા નહીં હોય. હાલો જો સુરભીબેન રોટલા કરે છે ને, હવે એંડા આવ્યું છે મસ્ત મજાના, એટલા સાત આઠ રોટલા બનાવી લીધા છે. હવે એકાથો કરી નાખે એટલે થઈ ગયું કામ. કા
હમ
રોટલા રોટલી એમ બધું બહુ ઉકલે છે, આમ શોખ થાય છે, આવડે ને એટલે જ શોખ થાય ને.
ઉકલે નહીં આવે.
અમે
હમ કીધું ને નથી કર્યું, આમ એક વરસ થઈ ગયું હે. કેમ કે હોસ્ટેલમાં હું એટલે પછી
હા વરસ થઈ ગયું.
હાલો ભાઈ, મજાનું કરીને આવી ગયો. બહુ વખાણતા હતા, છ જ ફેટ આવ્યા. ખબર નહીં શું થયું હોય, ફેટ ખાલી છ જ આવ્યા. તું મને શું અહીં ઢેડી આવી બેન?
દેખાડવા આવી જાય, મારા રોટલા થઈ ગયા, બધા મિક્સ કર્યા.
ઠીક. હા, હાલો ભાઈ, સુરભીબેનના હાથના બનાવેલા રોટલા ખાવા હોય તો થપ્પો મારી દીધો. હા, કલર કલરના, એક કાળો થયો, એક ધોળો થયો, એક પીરો થયો.
હમ એ પણ એ મમ્મી મમ્મી વાતો કરતા હતા ને તે બરી ગયો.
જોઈ રહ્યા ભાઈ, મસ્તીના બન્યા છે બધા, એકથી એક ધૂન. કોઈ પાકિસ્તાનનો નકશો, કોઈ પાકિસ્તાનનો નકશો બન્યો હે, કોઈ અફઘાનિસ્તાનનો બન્યો હે, પણ ના મસ્ત બનાવ્યા હે રોટલા.
જો આ જો આ
શાબાશ. હા જો એ હામરો છે.
પપ્પા જેવો જ સેમ ટુ સેમ.
હા સાચું, મસ્ત બની ગયા. હાલો ભાઈ, વ્યારું પાણી કરો, અહીં આવી જાવ. હવે આપણે બેનના રોટલા જોઈને હવે ખાવાનું જ મન થાય.
જરાક માખણ વધારે સસ્તું થઈ ગયું નહીં હમણાં?
હા હા, જરા જરા ચોપડી દઈ બેનને દે એમ દે કાયમ કરી દે બાને એટલો ટેકો એમ. ચલો ભાઈ, ગાંડા થાય છે, રાયડું નાખે. દીપનો વારો અમારા બેનનો આવી ગયો છે, બહાર નથી ને.
બહાર ના હોય ને એટલે એક ઈ હોય, રોટલાનું કામ મારે આવે, કાં સવારે રોટલીયું અને કાં દૂધ દીવા.
હમ બરાબર છે, એ બધું જરૂરી છે જીવન.
ઈ બે કામ મારા ભાગના. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. આ થઈ આપણા બીજા દિવસની સવાર. તો ઉઠી અને આજ તાર મમ્મી કહેતા હતા રોટલી કરીએ, પણ હું ઉઠી તા તો એની બધું કરી લીધું હતું, રોટલી ને એ બધું. પછી જમવાનું ટૂંકમાં એની ખીચડી વઘારી દીધી હતી. પછી વિરેનભાઈને થોડુંક દહીં વઘારેલ ખાવું હતું, દહીં વઘાર્યું અને અમે બધે સવારનું હીરામણ કરી દીધું. ને હવે આપણો વારો આવ્યો શાક મોરવામાં, ભીંડાનું જો.
ના, સુરીબેનનું ફેવરેટ.
અને આપણા ભાઈને જવાનું છે સ્કૂલે આજ કા?
હા, આજ તો સફાઈ કરવાની હવે.
હોય જ ને, ચાર દીનો બધું ભેગું.
રાજુભાઈ ગણી ગણીને બટકા ખાય છે. કેમ થયું રાજુભાઈ, કેવી છે તબિયત ભાઈ? મીડિયમ હે. હવે સુધરી કે નહીં? થોડીક સુધરી. દવા લઈ આવ્યો ને કાલ? ઠીક. તો સારું, ધીરે ધીરે રાજુભાઈને થોડુંક પેટમાં દુખાવો ને એવું થતું હતું ઝીણું ઝીણું. હમણાં ધાણા બહુ હાર્યા ને તે કા. હા હા, કઈ નહીં. બાકી રસોડામાં જો આડાવડા બધા થાય છે. અને આપણે કાલ મનોરથમાં ગયા હતા તે કઈ ઉકલું ને બે દિવસનો ભેગો vlog કરી નાખી કાં બેન?
હા.
હા, બેનને હાલે છે રસોઈનું કામ. અને આપણે ધાણા બધા જો અહીંયા રાખી દીધા હે. આમ તો જો કે આપણે એકવાર કીધું તું vlog માં, અહીંયા જો ચાર થપ્પી મારી દીધી છે ઢારિયામાં. આ બાજુનું હે જીરું હે ઓછું હે, અને આ બાજુના ચાર થપ્પા હે ને એ બધા જાડા ધાણા છે આપણે. એ બધું ટૂંકમાં હકેલો કરીને જ મામાની આપણે ગયા હતા. અને બા ને બાપુ હજી આવ્યા નથી, આજે મોડે કદાચ આવે કે બા રોકાવાના હોય, બહુ આઈડિયા નથી. અને અહીંયા આપણી બધી ધાણી છે.
તો ધાણી ઓસરીમાં રાખી છે, કેમ કે એને વહેલા મોડી કાઢવી છે, આપણે વેચી નાખવાનો વિચાર છે, જોઈએ હવે આગળ. અને મકાનનું કામ કરવાનો એ વિચાર છે, પણ હવે કેદી થાય. જો આવા પોડા અમારે પડી ગયા હે, આમ તો પચીસ છવ્વીસ વર્ષ થઈ ગયા હે મકાનને, લગભગ ચોવીસ કે છવ્વીસ બહુ યાદ નથી. સિમેન્ટની પાપડી હતી ને એટલે હરી હવે કટ મૂક્યો હે, એટલે હવે ઘણી બધી જગ્યાએ પાણી પડે. જો આ ટાઈપના પોડા માંડ્યા હે પડવા, એટલે ઢાંકણું ટૂંકમાં બદલાવવાનો વિચાર છે. બાકી દિવાલોમાં ક્યાંય હજી દાગ નથી થયો, આમ જોઈએ તો તૈડું નથી પડ્યું અને પીઢિયા પણ નથી ખરાબ થયા, ખાલી ઓનલી ઓન પાપડી જ બગડી છે, કનેરી જેને કહેવાય. ઘરોમાં બધેમાં સેમ એ જ પ્રશ્ન છે. જો એકાદું પીઢિયું અહીં ખરાબ થયું છે. આવી રીતના પીઢિયા આખા મકાનમાં ત્રણ કે ચાર જ બગડ્યા છે. આ રૂમમાં બે છે, એક જો ઓલા ખૂણે છે, એ રીતના થયું. એટલે ગમે ત્યાં હવે આનું ઢાંકણું બદલાવાનો વિચાર છે, જોઈએ આ વર્ષે થાય કે શું થાય, વિચારતા હે. એટલે ટૂંકમાં ધાણી અહીં ભરીને ધાણી વહેલી વેચી નાખવી, એટલે મકાન ખાલી કરવું હોય તો આપણે ફોરમ પડે. તો આપણે ધાણા ધાણી અને અહીંયા હતા આપણા ઘઉં, ઘઉં પણ ભરી લીધા છે. અને ઘઉં હતા આપણે દોઢ વીઘાના અને જોખીને કમ્પ્લેટ બાચકા ભર્યા છે. તો ઘઉં થયા છે આપણે છોતેર મણ, દોઢ વીઘાના ઘઉં છોતેર મણ, સિત્તેર ને છ મણ ઘઉં થયા છે. એ આપણે રૂમમાં ભરી દીધા છે. રાજુભાઈની જે આપણે હવેલી કહી ને એ રૂમમાં નાખી દીધા, કેમ કે ટાઈમ મળે મળે ચોખા કરી અને પછી મીઠો પાવડર ભેરવી અને એને ભરી દે હું આપણે ટાંકામાં કે કીમાં. અને છોતેર મણ થયા એટલે વીઘે ઘઉં લગભગ પચાસ મણની આસપાસ ઘઉં થયા છે એક વીઘામાં. એટલે ઘઉં બહુ સારા સારા થયા છે આપણા. અને રાજમાની મોસમ તો હજી આપણે બાકી છે ભાઈ. અને કાલ ઉલેદીના ઉપાડેલા જે રાજમા છે ને એ ભેગા કરવાનું હજી ટાઈમ મળ્યો નથી. તો હાલો હવે આજ ગમે ત્યાં ટાઈમ મળીએ ને તો ઉપાડ લેવા જો, કેમ કે એમાં છે કાંઈ નહીં, ખાલી બે જ ભારી છે, પણ હિંગુ ફટકી ફટકી અને દાણા બધા બહાર નીકળી જાય તડકાના હુકાય ને એટલે. તો હાલો અમારે હજી આજે તબિયતમાં રાજુભાઈને થોડોક સુધારો થયો છે. વિરેનને જરા જરા પેટમાં દુખે, ખબર નથી પડતી કે અહીંયા ખાવાનું આવ્યું એનાથી થયું છે કે પછી તરબૂચ વધારે થઈ જાય છે બધાને. અને રાજુભાઈને તો કદાચ નર ભરાઈ ગયા હોય ને એ ટાઈપનું હતું, કેમ કે એને આ ધાણાનું ને હમણાં બરનું કામ હતું ને એટલે કદાચ એ વસ્તુ બની શકે. અને બાકીનું આપણું હવે અપડેટમાં જો ગાજરનો ક્યારો એન્ડ ઉપર છે, આજુબાજુના કોઈ જોતા હોય વિડીયન જોતા હોય તો વેલેરાન લઈ જાજો. બે ચાર દિવસની અંદર હવે ટૂંકમાં પછી ખાધા જેવા ના રહ્યા, આથણા કરવા હોય ના થાય, મજા ના આવે. અને ડુંગળી અમારે જમીનમાં બહુ બેહે નહીં, ભાવનગર સાઈડના જે એરિયામાં બધે ડુંગળીઓના વાવેતર વધારે થાય ને એ બધાને બહુ સારી થાય. અમારે એવી ડુંગળી થાય નહીં, જો કે આને મોડું થઈ ગયું વાવવામાં, એટલે બહુ સુધારો નથી. અને હવે પછી આ બકાલું આપણે ટૂંક સમયમાં કાઢી નાખવું, એટલે જમીન આપણી બધી ખાલી થઈ જાય ને એટલે મંડે ખેડાવા. અને ખેડવામાં આપણે ખડખડની ઉપલી બે કટકી બાપુ પંચી હાકી નાખ્યા હે, એટલે ટૂંકમાં હવે ખેડવાના કામે ચાલુ જ કરી દેવાના છે. આજનો વિડીયો હવે આપણે નવો કન્ટિન્યુ કરવાનો છે, કેમ કે તાજે તાજો vlog એડિટિંગ કરવાનો, અપલોડિંગ કરવાનો, અમારે નેટના પ્રોબ્લેમ હોય એટલે ટાઈમ નથી મળતો અને નેટના લીધે વધારે તકલીફ પડે છે. અને અમારે સાચે રાધુબેન નહીં માવતરના ઘરનું બધું ખાઈ ખાઈ અને રમી રમી ને થોડીક તબિયત એની પણ લૂઝ થઈ ગઈ છે, તો એને દવા લેવા જવું જોઈએ. શરદી અને મહિનો એવું તાવ જેવું લાગે હતી કે તમે ફ્રી હોવ ને તો એ કે આપણે દવા લેવા જવું હે. બાપુ ને બા ને એ હજી આવ્યા નથી. બા રોકાવાના હોય તો મને કંઈ ખબર નથી, રોકાય કે હવે આવતા રહીએ. તો ત્યાં ટીટોડીએ હતા માતાજી રાજુભાઈ મામાના ઘરે, એટલે ત્યાં ગયા છે કાલે બે. તો જોઈએ હવે. અને જો આપણે ઘઉં કાઢ્યા પહેલાં જ ટૂંકમાં પંચિયા મારી દીધા હતા આ કટકીમાં, એટલે એ આમ તો જો કે ભૂકી કાઢ લઈને તો એટલું ખરાવારનું રહ્યું છે, બાકીનું ખેડાઈ ગયેલ છે. અને આ બે કટકીમાં પંચિયા એકવાર મારી દીધા, એટલી કટકીમાં થોડાક માર્યા, એટલે ટૂંકમાં એમાં કામ ચાલુ કર્યું હતું. આજની અપડેટ આપણે એટલેથી એન્ડ કરવાનો થાય છે. હાલો તો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.